જંગલેશ્વર મહાદેવ, આશરે 500 વર્ષ જૂનું આ પૌરાણિક મંદિર આજે પણ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. લોકમુખે તો દાદાના અનેક પરચા પ્રખ્યાત છે. એક વખત તો કરાચીથી વેપારીઓ દાદાના પરચાથી અહીં પૂજા કરવા આવ્યા હતા. દાદાના ચમત્કારની સાબિતી આજે પણ જોવા મળે છે. જંગલેશ્વર મહાદેવના નામથી નજીકમાં આવેલા વિસ્તારનું નામ પણ જંગલેશ્વર પડ્યું. જ્યાં રહેતા મુસ્લિમ સમાજના લોકો પણ હિન્દુ સમાજની માફક જંગલેશ્વર દાદામાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે. મંદિરની સામે એક ઝરણું અને વીડો 1 ફૂટ ઊંડો આવેલો છે, જેને પાતાળ ગંગા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયાથી ગમે તેટલું પાણી ઉલેચવામાં આવે તેમ છતાંય ત્યાંનું પાણી ઓછું થતું નથી. એવું કહેવાય છે કે છપ્પનિયા દુકાળ સમયે પાતાળ ગંગાના પાણીથી સમગ્ર રાજકોટને પીવા માટેનું પાણી પૂરું પાડવામાં આવ્યું. જંગલેશ્વર મહાદેવ પાસે આવીને તમે જે માંગો તે દાદા આપે છે.